સમયમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા દબાણની કામગીરી, ટીપીની કામગીરી, રોડ પરના દબાણ સહિતની કામગીરીમાં લો એન્ડ ઓર્ડરને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર દ્વારા એસઆરપીની ટીમની ફાળવણી વડોદરા શહેરને કરવામાં આવી છે. વડોદરા શહેરમાં રોડ રસ્તા સહિતના દબાણો અને અન્ય કામગીરી માટે પોલીસ વિભાગ સાથે સંકલન કરી કરવાની થતી કામગીરીને ધ્યાનમાં રાખી વડોદરા મહાનગરપાલિકાને એસઆરપીના પચાસ જવાનોની ટુકડી ફાળવવામાં આવી છે, જે આવનારા સમયમાં પાલિકાની કામગીરીમાં મદદરૂપ થશે. આ બાબતે મ્યુનિસિપલ કમિશનરે રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો અને કામગીરી પ્રમાણે જો વધુ જરૂર જણાય તો વધુ ટુકડીની માંગણી કરવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું.
રિપોર્ટ આપી છે કે રિપોર્ટ મળ્યું છે કે જ્યારથી આપ લોકોને ડિપ્લોયમેન્ટ થયું છે એટલે આપ લોકોની જવાબદારી અમારી છે. એટલે આપણે ચિંતિત નથી કરતા, કોઈ પણ ઇસ્યુઝમાં આપણે સાથે જ છીએ. અને આવનારા દિવસોમાં આવનારા દિવસોની કામગીરીમાં આપ ફોન બાદ में કરી આપ ફોન બાદ में કરી કોઈ વાત નહીં. આવનારા દિવસો.